તો મિત્રો, પાછા આપણે આવી ગયા છે વિજાપુર અને વિજાપુર આપણે આવી ગયા છે મામલતદાર કચેરીના હોમાં, એટલે રેલવે ફાટકના બાજુમાં આવી ગયા છે અને ત્યાં આપણે જોરદાર પાછી ઓફર લઈને આવી ગયા છીએ. ઓમ બંનાવાળા અઠવાડિયે ને અઠવાડિયે ઓફરો આવતી રહે છે અને આજે તો પાછી કોઈક નવી જ ઓફર છે, એટલે વિડીયોમાં બને રહો. તમને ઓફર મજબૂત કપડો આલવાના છીએ. લેવો છે ને કપડો? હેડો જલ્દી. બસ ઓફરો ઓફરો આખો દિવસ. ઉત્તમભાઈ, તમે ઓફરો ઓફરો કઈ મારો લોહી પી ગયા. પાછી ઓફર લાયા, મારે પાછું આવવું પડ્યું.
ઓફર લાયા ને, બધી ઓફર લાયા અત્યારે.
પાછી ઓફર લાયા.
હાલો, 1000માં 25.
કેટલા?
1000ના 25 શર્ટ.
તો આ મિત્રો જોયું, ઓમ બંના વાળા ઓફર લાવે એટલે મજબૂત જ લાવે, મને ખબર જ હતી. એટલે હું પાછો 1000 રૂપિયામાં 25 શર્ટ, પ્રીમિયમ શર્ટ મળી રહેશે 1000 રૂપિયામાં, બરાબર?
પછી હાલો, 1000માં સાત શર્ટ, 1000માં પાંચ શર્ટ.
એવું, 1000માં પાંચ શર્ટ ને 1000માં સાત શર્ટ.
જો તો ખરા, લો, જો જો તમે યાર, જોતા નહીં, બહુ ચાલા બહુ ચાલા.
આ પ્રીમિયમ શર્ટ છે ભાઈ હો. પેલા 1000 ના 25 મળવાના છે ને આ બીજા પણ 1000ના સાત પણ મળવાના છે. તો તમે રાહ કોની જોવો છો? આવી જ જજો. એવું કેવું તમે, સાચી વાત ને?
આઈ જાજો, પક્કા આઈ જાજો.
પાક્કા આવી જજો. પછી પેલા કે લીધા વગર રહી ના જતા હો ને, શિયાળો પતી જાય અને પછી લગન ગાળો આવી જાય.
લગન ગાળો આવી.
પછી મોંઘો થઈ જાય કપડો.
ફોર્મલ જોડી 1500 में ચાર.
કેટલી?
1500માં ચાર જોડી.
1500 રૂપિયા. તો મિત્રો, જો આ રહ્યા ને, સિલાઈના પૈસા લેતા નહીં. 1500 રૂપિયા ત્રણ જોડ ફોર્મલ કાઢો કે હું તમે યાર તાને બતાડો મારા ભાઈ બંધો નહીં યાર, તમે તો બતાડતા નહીં કોઈ નહીં.
લો લો લો
આ જો, એક નંબર હીરો જેવા લાગશે.
લો,
શું કેવું, હીરો જેવા લાગશે ને?
હીરો જેવા, એકદમ પરફેક્ટ હીરો લાગશે.
આ પરફેક્ટ હીરો જેવા લાગો છો. આ શર્ટ ને અરે અરે અરે, અરે, કોઈ જોડી આવી છે, જુઓ તો ખરા, ધુરેન્દર જેવી. અને બીજું બતાડો, બીજારો.
પછી હાલો, જીન્સ જોડી 1500 ની ત્રણ.
તો મિત્રો, આ પણ જીન્સ જોડી 1500 રૂપિયામાં ત્રણ જોડી. જો, આ પણ જીન્સ જોડી 500 રૂપિયામાં ચોય મળતી નહીં. ખવી વિજાપુરમાં નહીં મળે, ઓમ ના મળશે.
ક્યાં યાર ગમનભાઈ, ઓલે ઓલે
અરે એ તમને કોઈ નહીં કહેતો યાર, તમે કોમ કરો ને યાર. જો જો, આ બીજો જોરદાર જો શર્ટ.
ને ગમનભાઈ, એના સાથે એક વાર ઓફર હે.
ઓફર નું પેલા કયો, ઓફર નું કયો.
આ વિડીયો વધારેથી વધારે શેર ને વધારે વધારે કમેન્ટ કરીને આવશે વળીને આ જોડી ફક્ત 150 રૂપિયામાં એક જોડી.
હા, ઓહો. તો આ મિત્રો, જો તમારે હે ને વધારે વધારે શેર કરીને આવવાનું છે અને તમે વધારે વધારે કોમેન્ટો કરવાની છે. પણ કોના મળશે એ તો મને કયો.
એક વિનર બનશે, વળીને મળી જશે.
પણ કઈ રીતે વિનર મળશે રહ્યો?
વધારે કમેન્ટ કરશે, વધારે લાઈક કરશે, બોજી વિજેતા.
હા, તો તમારા ને વધારે કોમેન્ટ કરવાની છે અને વધારે લાઈક કરવાની છે અને શેર કરવાની છે અને તમારી જે કોમેન્ટ કરેલી છે એના પર દિલ વધારે આવશે ને એના 150 રૂપિયામાં ફોર્મલ જોડી મળશે.
લાઈક. હા,
700 રૂપિયાની જોડી 150 રૂપિયામાં મળી રહે, ખાલી 150 રૂપિયા. એટલે ફટફટ આવી જ જજો અને કહેજો પાછા ભૂલ લેવા વગર. જલ્દી બીજું બતાડો બતાડો.
લો, 1000માં 15 ટી શર્ટ.
1000 રૂપિયામાં 15 ટી શર્ટ એટલે તો કેટલા પૈસા?
આમ પૈસા નહીં લગાવવાના, 15 ટી શર્ટ જોવાની.
જે થયું આપણે લેવું જ છે. બરાબર, બીજું તમે અભ્યાસ
લો, આ 150 રૂપિયાથી સ્ટાર્ટિંગ.
આ પણ 150 રૂપિયામાંથી સ્ટાર્ટ થઈ જવાની છે. જો મિત્રો, જોરદાર ટી શર્ટો છે. ના ગમે તો મને કહેજો, પછી હું એમની વાત છે કેમ કહું છે.
લો
બધી હારી હારી વસ્તુઓ મળી રહેવાની છે તમને, બરાબર? આવી તમને મળવાની નહીં છે બીજી જગ્યાએ પણ. આવજો ભાઈ.
લો
અને ઓમ બંનાવાળા બહુ સારા વ્યક્તિ છે ભાઈ, અને ખરેખર ઓફરો મજબૂત લાવે છે. અને ટી શર્ટો પણ જો એક નંબર લાવે છે. અને બીજું જો, આ ઠંડી માટે પણ જો રક્ષા કવર લઈને આવી ગયા જો 350 રૂપિયામાં.
લો લો, આ ઠંડી માટે લો. 350 થી સ્ટાર્ટિંગ. 350.
350 રૂપિયામાં જો તમને સ્વેટર પણ મળી રહેવાના છે મિત્રો, અને હુડી પણ મળી રહે છે. અને આ સ્વેટર પણ આ કેટલા વાળા?
આ 450, 550.
450 થી 500 રૂપિયા સુધીમાં તમને સ્વેટર પણ મળી જશે અને સરસ એવો સ્વેટર છે.
ના, આ જો, આ તમને 600 રૂપિયા મળી જશે.
અને તમે પહેરશો ને તો તમને આમ ઠંડી જ નહીં આવ્યું કે ઉત્તમભાઈ?
નહીં લાગે, ઠંડી જ નહીં લાગે ને.
સાચી વાત છે. એટલે જલ્દી હાલો, બીજું કોઈ તો બતાવી દો જલ્દી જલ્દી હાલો, મારું મોડું થાય પછી મારે અમદાવાદ જવાનું, બીજો વિડીયો બનાવવાનો.
લો, આવો આવો. લો, 1200 ના ત્રણ કાર્ગો પેન્ટ.
કેટલા?
1200 ના ત્રણ.
હા, એ તો મને થોડું ઓછું.
હા,
1200 રૂપિયામાં ત્રણ કાર્ગો પેન્ટ મળી રહેવાના મિત્રો. એટલે જો જો, એટલે ખોલો ખોલો જલ્દી ખોલો યાર, ખોલો બતાડો. એટલે નાના બાબલા ના લાવી દીધા કુ તમે તો.
બાબલા નહીં, મોટી સાઈઝ છે.
અરે મોટી સાઈડ.
હા,
એટલે મને તો એવું લાગ્યું. અરે એ તો મિત્રો તમે સમજી જજો પાછું મારી વાત.
લો, આ 1200 ના ત્રણ. લો,
જો આ 1200 ના ત્રણ છે, બીજા તમે જો આ ઢગલે ઢગલા ચોથી લાવો, ચોથી લાવો બધા ઢગલે ઢગલા.
કોટન પેન્ટ. આ તમને નહીં કહેવાનું હોય બધું,
તો મને નહીં કહેતા પણ વાંધો નહીં, મારા મિત્રોને કહેજો પાછા.
તમે મિત્ર કહી દો ને.
લેવા આવી જજો તો મને કહે છે, મને નહીં કહેતા આઈડિયા. કેમ પછી કે મારાથી રિહાઈ ગયા છે કે હું છે કે ખબર નહીં પડતી. પણ ઓન એક દાડો તો એવા લેવા હે ને 50 કિલો ભજીયાનો પ્રોગ્રામ રાખો, બધા કે વિજાપુરના બધાને ખવડાવવા પડશે, પ્રોગ્રામ રાખવો પડે.
બધા બધા બધો પ્રોગ્રામ આપો, તમે ટેન્શન મત લો.
હું કહું ને એ દાડો ભજીયાનું કરવું પડશે, મારા બધા મિત્રો મારે ભજીયો ખવડાવવાનો.
બસ, સારું સારું, એકદમ એકદમ ડન.
કોણ મને ચાલે ખવડાવશો?
રોજ આવીને ખાઈ લો.
તો રોજ અહીં ખાઈ જાઉં હું, કોઈ દાડો આવ્યો નહીં તો ગપ્પા મારો યાર.
ના ના, એવું નહીં કરવાનું, ગપ્પા નહીં મારવાના, જૂઠું નહીં બોલવાનું.
હા હા મિત્રો, એ તો વાતો બધું એવું રહેવાનું. તો ગમનભાઈ હું ભૂલ ગમન થોડી ભૂલવાની બીમારી થઈ જાય એટલે આવું છે પાછું.
લો, 1500 ના ત્રણ.
જો મિત્રો, 1500 ના ત્રણ બીજા જલ્દી જલ્દી કાઢો કે યાર.
લો,
1500 રૂપિયાના ત્રણ પેન્ટ જો તો માર્કેટમાં લેવા જાઓ ને તો 1000 રૂપિયાથી નીચે એક પેન્ટ નહીં હાલે. હું કેવું નહીં હાલતા ને?
નહીં હાલતા જ નહીં. હમ હમ
અને આ ભાઈ હોમ બંડામાં મળી રહેશે. તો મિત્રો વિડીયોમાં બને રહેજો અને વધારે વધારે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો, તો તમને ઉત્તમભાઈ હે ને વિનર બની જશે.
વિનર બની જાય.
એક જોડી તમને 150 રૂપિયા મળશે, બરાબર?
150 રૂપિયા મળી જશે.
700 રૂપિયાની જોડી તમને મળશે. એટલે તમારા વિડીયો બની રહેજો. અને હોમ બંના વિજાપુરમાં તમારે આવી જ જવાનું, બરાબર? અને લોકેશનની તો વાત કરીએ તો આપણે અહીંયા રેલવે ફાટકના સામું જ છે ઓમ બંના ફેશન. તો આવજો અને સારા વ્યક્તિ છે, આપણા મિત્ર છે ભાઈ. અને ફરો જોરદાર લડો તમે ભજીયો ખાવા.